સવારના 11 વાગ્યે પણ ધ્રોલ નગરપાલિકાની કચેરીમાં અધિકારી કર્મચારીની ખુરશી ખાલી. અરજદાર પરેશાન. કેટલા વાગે નગરપાલિકાની ઓફિસનું કામકાજ શરૂ થતું હશે? લોકોમાં ચર્ચાતો સવાલ. ધ્રોલ નગરપાલિકાની કચેરીમાં રામરાજ ચાલી રહ્યું છે. અધિકારી કર્મચારીઓ ગમે ત્યારે આવે, ગમે ત્યારે જાય. આજે સવારે 11 વાગ્યે પણ કચેરી અધિકારી કર્મચારીઓ વિના સુમસામ ભાસતી હતી. અરજદારો હેરાન. ધ્રોલવાસીઓમાં ચર્ચાતો સવાલ, નગરપાલિકાની ઓફિસનો ટાઈમ શું, શરૂ થાય ક્યારે? સવારના 11 વાગ્યે પણ ધ્રોલ નગરપાલિકાની કચેરીમાં અધિકારી કર્મચારીની ખુરશી ખાલી. અરજદાર પરેશાન. કેટલા વાગે નગરપાલિકાની ઓફિસનું કામકાજ શરૂ થતું હશે? લોકોમાં ચર્ચાતો સવાલ. ધ્રોલ નગરપાલિકાની કચેરીમાં રામરાજ ચાલી રહ્યું છે. અધિકારી કર્મચારીઓ ગમે ત્યારે આવે, ગમે ત્યારે જાય. આજે સવારે 11 વાગ્યે પણ કચેરી અધિકારી કર્મચારીઓ વિના સુમસામ ભાસતી હતી. અરજદારો હેરાન. ધ્રોલવાસીઓમાં ચર્ચાતો સવાલ, નગરપાલિકાની ઓફિસનો ટાઈમ શું, શરૂ થાય ક્યારે?